વડોદરા શહેરના વડીવાડી વિસ્તારમાં સ્વચ્છતા અને મહિલાઓની સુરક્ષાને લઈને સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો છે. વડોદરાના વડીવાડી વિસ્તારમાં આવેલી સરકારી સ્કૂલના શૌચાલયમાં ગંદકીનું સામ્રાજ્ય ઊભું થયું છે અને કેટલાક વર્ષોથી આ જ પરિસ્થિતિમાં લોકો ત્યાં રહી રહ્યા છે. તીવ્ર દુર્ગંધ અને દેશી દારૂએ અડ્ડો બની ચૂક્યો છે. વિસ્તારમાં રહેતી મહિલાઓને પોતાના તેમજ પોતાના બાળકોને લઈને સુરક્ષાનો અભાવ જણાઈ રહ્યો છે. તેઓનું કહેવું છે કે દેશી દારૂ પીનારા લોકો અહીં આવે છે ત્યારે અમારે નીચું માથું કરીને જવું પડે છે. જો કોઈ મોટી હોનારત સર્જાય તો તેના માટે જવાબદાર કોણ, તેવા પણ પ્રશ્નો સતાવી રહ્યા છે. ત્યારે બીજી બાજુ આ જ શૌચાલયમાં ગંદકીનું સામ્રાજ્ય ઊભું થયું છે, જેના કારણે વિસ્તારમાં અનેક ઘરોમાં લોકો બીમાર પડી રહ્યા છે. અનેકો વખત રજૂઆત કરવા છતાં પણ આ સમસ્યાનું યોગ્ય નિરાકરણ આવ્યું નથી. ત્યારે વોર્ડ ઓફિસમાં રજૂઆત કર્યા બાદ તેઓ દ્વારા જણાવવામાં આવે છે કે તેઓ પાસે પૂરતો મેન પાવર નથી, તેથી આ કામ થઈ શકશે નથી.
વાડી વિસ્તાર છે, સરકારી સ્કૂલની બાજુમાં સંડાસ આવેલા છે. મારો દીકરો 10 વખત કહેવા જાય તો એ લોકો અમને એવું જ કહી દે કે અમારા પાસે માણસ નથી સાફ કરનારું, એટલે અમે શું કરવાના? તો અમારે વારે ઘડી અમારે સાફ કરાવવાનું, અમે માણસ બોલાવીને અમે સાફ કરાવીએ. અહીંયા અમારે ઘેર મહેમાન આવ્યા હોય તો અમારે શું કરવાનું? આવી ગંદકી જોઈને કોઈ અમારા છોકરાની સગાઈ થતી તો બી ના થાય.
બા, અહીંયા જે પ્રમાણે આક્ષેપ કરવામાં આવી રહ્યા છે કે દારૂની પોટલીઓ અને દારૂનો પણ વેપાર અહીંયા,
હા હા હા, એ પણ છે. સાંજ પડશે ને એટલે આવીને આપણે તો ઘરમાં હોય, આપણને ખબર ના પડે. હવે એ લોકો આવે કે અમે બાથરૂમ જવા આવ્યા છીએ, આ ખિસ્સામાં ઘાલીને આવ્યા ને પીને ચાલતા થઈ જાય નાખી.
અચ્છા, મહિલાઓ પણ અહીંયા હોય છે તો સુરક્ષાના ભાગરૂપે પણ અહીંયા
અમે તો ઘેર આખો દિવસ લેડીઝ જ હોય ને, હવે અમારે જે બધું જોવાનું ને, અને આપણને શરમ આવે કે અહીંયા આગળ ઊભા રહેતા કે પેશાબ કરતા કે હેવા જઈએ તો આપણે તો નીચું ઘાલીને નીકળી જવું પડે. અમે કોને કહીએ? પુરુષને આગળ તો અમે જઈ શકવાના નથી.
કેટલી હાલાકી થાય છે?
આ અહીંયા તો તમે જો ને, એક ઠેલો ભરાય છે કોથળીઓનો.
અચ્છા, હવે શું કહેવું?
જે કરે છે, અમે તો એવું કહીએ છીએ કે તમે ચોખ્ખું કરી જાઓ કે પછી આનો નિકાલો લાવી દો.
એક માણસ મેકો તમે આગળ.
અમારે તો બીમારીનો, અમારા છોકરોને જોવાનું, અમારો છોકરો કાયમ માટે અંદર જાય આવે, આટલામાં કોઈ તો છે જ નહીં, બહારની વ્યક્તિ જવાની છે.
એટલે સુરક્ષાની એક તકલીફ છે, સાથે સ્વચ્છતાની તકલીફ છે.
બિલકુલ. હા હા, અમારે ઘેર મહેમાન તો આવે કે ના આવે? હવે આવું જોઈને અમને કેટલી શરમ આવે એ નહીં જોવાનું.
આ વડીવાડી અલકાપુરી છે, સરકારી સ્કૂલની બાજુમાં સંડાસો આવેલા છે. ત્યાં આગળ દારૂ પીવે, બહારના વ્યક્તિઓ આવી આવીને અંદર બધું દારૂ પી પીને ગંદકી કરીને જાય છે. કોઈ સાફ સફાઈ વાળું આવતું નહીં. અમને એ જ પ્રોબ્લેમ છે, બીજું કોઈ પ્રોબ્લેમ નહીં. આ ચોખ્ખાઈ જ નહીં મળતી આગળ. અમારે નાના બાળકો અહીં રમતા હોય, એમના મોંઘા મોંઘા રમકડા બમકડા પડી જાય, અમારે ફેંકી દેવા પડે. પેશાબે બહાર જ આવે બધો. અમારે એ જ વિનંતી છે કે સફાઈ જોવે.
કેટલી વાર રજૂઆત કરવામાં આવી છે?
આ તો 2 વર્ષથી આ જ પોઝિશન છે. મહિનામાં 1-2 વખત આવે અને ઠેલો ભરીને જાય, પછી કોઈ આવતું નહીં.
એટલે રોગચાળાનો પણ ભય રહે છે.
આ રોગચાળાને તો મચ્છર તો બહુ જ,
બીમાર તો
મોટા ને મોટા મચ્છર નાના છોકરાને કરડે એટલે બીમાર થયા વગર અમારે મહિને ને મહિને છોકરાને દવા લાવવી પડે છે.
સ્થાનિક કાઉન્સિલર કોઈને રજૂઆત કરી છે કોર્પોરેટર?
આ મહિને ને મહિને જ કરવું પડે, ફોન કરી કરીને બોલાવે, એ કોઈ કર્મચારી છે નહીં કામ કરનારા, એવું કે છે.
અચ્છા, કેટલા જણના મકાનો અહીંયા છે? કેટલા?
અમારા બે મેન તો અમારા બે ઘર છે અને આ ત્રીજું આ છે.
આ ચાર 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 પાંચ ઘર છે.
કુલ કેટલા મકાનો છે અહીંયા?
એ હશે 700 800 ગામ છે આખું.
આગળ ગામમાં તો આખું ગામ છે, પણ અહીંયા તો આટલા.
200.
શું માંગણી છે તમારી?
અમારે તો એમ કે સફાઈ જોવે બસ.